નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લામાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીની સિંચાઈ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલ ક્લિયરિંગ, રિસેશનિંગ અને ડિસિલ્ટિંગની કામગીરીનું જળ સંપત્તિ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ નિરીક્ષણ કર્યું. જળ સંપત્તિ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ Vadodara જિલ્લામાંથી પસાર થઈ રહેલ વિશ્વામિત્રી નદીનું જે કામગીરી ચાલી રહી હોય અ, તેને લઈને નિરીક્ષણ કર્યું છે. મંત્રીશ્રીએ મારેઠાથી પિંગલવાડા સુધી સિંચાઈ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલ કામગીરીનું નિરીક્ષણ કરી સિંચાઈ વિભાગના અધિકારીઓને આ કામગીરી આગામી ચોમાસા પૂર્વે પૂર્ણ કરવા માટેની સૂચનાઓ આપી. અત્રે ઉલ્લેખનીય છે કે સિંચાઈ વિભાગ દ્વારા મારેઠાથી પિંગલવાડા સુધી વિશ્વામિત્રી નદીની સફાઈ, રીસેશનિંગ અને ડિસિલ્ટિંગ કામગીરી અલગ અલગ છ પેકેજમાં હાથ ધરવામાં આવી છે.